પાટનગર નલિયા મુકામે આજે લોકસભાની ચૂંટણીલક્ષી કાર્યાલયનું ઉદ્ઘાટન અને ભવ્ય સભાનું આયોજન કરવામાં આવ્યું. 1.75 મહિનાની અંદર આખા કચ્છનો વિવિધ ગામોની અંદર પ્રવાસ થયો છે. વિવિધ જગ્યાએ જઈ કરીને અનેક ધર્મસ્થાનોની અંદર માથું ટકાવ્યું છે. અનેક સમાજો સાથે, લોકો સાથે બેઠકો કરી છે અને અબડાસામાં પણ આજનો અમારો જે ત્રણ જગ્યાએ કોઠારા, નલિયા અને વાયોર મધ્યે સભાનું આયોજન, કાર્યાલયનું ઉદ્ઘાટન, કચ્છની અંદર પણ અનેક કાર્યાલયના ઉદ્ઘાટન થઈ રહ્યા છે. ત્યારબાદ લખપત તાલુકાનો મારો પ્રવાસ છે. કુલ મળીને મારી ટિકિટ ડિક્લેર થયા પછી સતત આ અબડાસાની અંદર અનેક વખત વારંવાર આવવાનું થયું છે. શરૂઆતમાં અનેક મંદિરોના દર્શન કરવા હું આવ્યો હતો, ત્યારબાદ મારા ગામડાઓનો પ્રવાસ થયો હતો, ત્યારબાદ અનેક સામાજિક બેઠકો, આગેવાનોને મળવા આવ્યો હતો અને આજે જ્યારે કાર્યાલયનું ઉદ્ઘાટન છે ત્યારે હું જે વાતાવરણ જોઈ રહ્યો છું, નરેન્દ્ર મોદી સાહેબની લોકપ્રિયતા આખા દેશની અંદર જે આપણે જોઈ રહ્યા છે અને કચ્છની અંદર પણ લોકોની અંદર ઉત્સાહ છે, અબડાસાના ગામડાઓની અંદર પણ ઉત્સાહ છે. આજે જે પ્રકારે લોકોનો વિશ્વાસ મળી રહ્યો છે અને છેલ્લા 10 વર્ષથી લોકોનો પ્રેમ મને મળ્યો છે, ત્યારે તમારા માધ્યમથી ચોક્કસ હું કહું છું, અબડાસાને અનેક વિકાસના કામો આપ્યા છે. હમણાં જ આપણે જોયું, અહીંયા કોલેજ અબડાસાને ભેટ મળી, અહીંયા નલિયાથી દેસલપર રોડનું ખાતમુહૂર્ત થયું છે, ભવ્ય રોડ થશે. નલિયા સુધી બ્રોડગેજ ટ્રેન પણ જે કામ છે એ પણ કાર્યરત છે અને પૂર્ણ થશે અને અહીંયા ટ્રેન પહોંચશે. એ ઉપરાંત અહીંયા પિંગલેશ્વરની અંદર.